ખેડા જિલ્લાના નડિયાદમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને શહેરમાં ઠેકઠેકાણે કાંસની સફાઈ કરવામાં આવી રહી છે, ત્યારે હાલ નવા સ્ટેન્ડથી માંડીને નગરપાલિકા તરફ જતા કાંસની સફાઈ કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન આજરોજ બુધવારે સરદારની પ્રતિમા પાસે એક સાઈડનો રોડ બ્લોક કરી કાંસ સફાઈ કરાતા ભારે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. નડિયાદ શહેરમાં કાંસ સફાઈની કામગીરી ચાલી રહી છે. ચોમાસું નજીક આવતા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ થાય તે હેતુસર પાલિકા તંત્ર દ્વારા કાંસ સફાઈ કરવામાં આવી રહી છે. આ કામગીરી છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહી છે. બુધવારે સરદારની પ્રતિમા પાસે એકાએક એક સાઈડનો રોડ બ્લોક કરી કાંસ સફાઈની કામગીરી કરાતા અહીંયા છાસવારે ભારે ચક્કાજામની સ્થિતિ સર્જાતી હતી. કાંસ સાફ કરવા 6થી વધુ કામદારો જેસીબી મશીન મારફતે સફાઈ કામગીરી કરતા હતા. જોકે અપડાઉન પૈકી એક સાઈડનું રોડ બ્લોક કરતા વાહન ચાલકોને વાહન હંકારવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મોટા વાહનો જેવા કે બસ, ટેમ્પા સહિત ભારવાહક વાહનો અહીંયા આવતા ભારે ચક્કાજામ સ્થિતિ ઊભી થઈ હતી. ઇમરજન્સી વાહનો જેવા કે એમ્બ્યુલન્સ, પોલીસ વાનને પણ આ ચક્કાજામનો ભોગ બનવું પડ્યું હતું. જો કે નડિયાદ ટાઉન પોલીસ દ્વારા બે ટીઆરબી જવાનોને મૂકી ટ્રાફિક નિયમન કરવામાં આવ્યું હતું. એટલે કે આમ છતાં ગરમીમાં વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. ત્યારે બજાર તરફથી રેલવે સ્ટેશન તરફ જતા વાહનોને અને સ્ટેશન તરફથી ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સ તરફ આવતા વાહનોને ભારે અગવડતા પડી હતી. તો બીજી તરફ છેક નગરપાલિકા ગેટ સુધી ટ્રાફિક ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. અહીંયા બસ જેવા ભારે વાહનોને વળાવવામાં ભારે અડચણનો સામનો કરવો પડ્યો હતો. આ કાંસની સફાઈની કામગીરીને પગલે વાહન ચાલકોને ભારે ગરમીમાં શેકાવાનો વારો આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.